જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ભાવિકા આપનું સ્વાગત કરું છું HariDarshan ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ફાગણ માસની બીજનું મહાત્મય. તો ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની.
ફાગણ માસની બીજનું મહાત્મય. એક વખત બ્રહ્માજીએ પ્રસન્ન થઈને ઋષિપુત્રી ફાલ્ગુની નામની કન્યાને બીજ મહાત્મય સંભળાવ્યું. તેનાથી અહલ્યા નામની કન્યા પ્રગટ થઈ. તે કન્યા બ્રહ્માજીએ ગૌતમ ઋષિને આપી. ત્યારથી બીજ ધર્મનો ખૂબ જ ફેલાવો થયો. ત્યારથી ફાગણ માસની બીજને ફાલ્ગુની બીજ નામ આપવામાં આવ્યું. આલમ દેશના આલમ રાજાએ ભારતમાં આવીને માર્કુંડ તથા લોમશ ઋષિની એક વર્ષ પર્યંત સેવા કરી. ત્યારે ઋષિઓ પ્રસન્ન થયા અને આલમ રાજાને સનાતન બીજ ધર્મનો ઉપદેશ આપી બીજ મહાત્મય સંભળાવ્યો. ત્યારથી આલમ રાજાએ એવો નિયમ લીધો કે બીજ વ્રત કરવું, બીજ મહાત્મય સાંભળવું, જમા જાગરણ પાઠ પૂજા કરવી. દર બીજે સંતો ભક્તો ગત ગંગાના ચરણ ધોઈ ચરણામૃત લેવું તેવો નિયમ લીધો. આલમ રાજાની દ્રઢ ભક્તિથી તેનું નામ નવખંડમાં અમર થયું. આલમ રાજાની પત્ની ગંધર્વ કન્યા હતી. તેનું નામ વરુચિ હતું. તેણે બીજ ધર્મનો ઉપદેશ લઈને બીજ ધર્મ પાળીને આ જગતમાં સંતો ભક્તોની સેવા કરી. તેના ગુરુ માર્કુંડ ઋષિને સર્વસ્વ અર્પણ કરી તે મહાન સતી થયા. તેને ફાલ્ગુની સતી કહેવામાં આવે છે, જેનું નામ સ્મરણ કરવાથી અનેક પાપ બળીને ભસ્મ થાય છે. જેથી ઋષિ મુનિઓ, દેવદેવીઓ, સંતો, ભક્તો મળીને ફાલ્ગુની સતીને ત્યાં બીજ ઉજવે છે. ભગીરથ રાજાએ વિજયા નામની કન્યા પાસેથી બીજનો મહિમા જાણ્યો. તેનાથી સૂત નામના મહાન પુત્ર ભક્ત થયા. તેની સાથે નવ દુર્ગા, નવ યોગેશ્વરો સર્વો મળીને ગિરનારમાં 84 સિદ્ધને બેસને બીજ ઉજવવા સર્વે ગતગંગા મળતીને બીજ ઉજવવા, જેથી તે બધા સિદ્ધ થયા. ઇતિ શ્રી ફાગણ માસની બીજનું મહાત્મય અધ્યાય પાંચમો સંપૂર્ણ. ઓમ જય શ્રી રામદેવજી મહારાજ.
આશા રાખું છું મિત્રો કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. તે માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો, મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે HariDarshan ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ.